હવે આજે સાંકળચંદ દાદાની નિર્માણ તિથિ છે, એ વખતે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા કયા કયા કાર્યક્રમનું આયોજન છે?
આજે સાંકળચંદ દાદાનું અડત્રીસમો નિર્વાણ દિન છે. આપણે સાંકળચંદ દાદાને યાદ કરી અને વિસનગરની અંદર તેમણે સ્થાપેલી સંસ્થાઓની અંદર પ્રતિમાઓને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે સવારે એપીએમસી માર્કેટથી નૂતન સર્વ વિદ્યાલય સ્કૂલ આગળ, ત્રણ દરવાજા ટાવર પાસે, આદર્શ સ્કૂલની સામે અને અત્યારે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રવેશ દ્વાર ઉપર સાંકળચંદ દાદાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ વિસનગરના મુરબ્બીઓએ, આગેવાનોએ, શુભચિંતકોએ, મિત્રોએ અને દરેક સંસ્થાના હોદ્દેદારશ્રીઓ દ્વારા કરવામાં આવી છે. સાંકળચંદ દાદાએ વર્ષોથી વિસનગરના કર્મવીર તરીકે પોતાની આખી જીવન આપી દીધું હતું અને દેશને સ્વાતંત્ર્ય સેનાની તરીકે પણ તેમણે પોતાની ભૂમિકા અદા કરી હતી અને ત્યારબાદ શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, આર્થિક રીતે ખેડૂતો માટે, વિદ્યાર્થીઓ માટે અને ગામના દરેક જ્ઞાતિના ભાઈબંધુઓ માટે તેમણે અલગ અલગ સંસ્થાઓની સ્થાપના કરી અને વિસનગરના નાગરિકોને સારામાં સારું સુવિધાઓ મળે એના માટેના પ્રયત્ન કર્યા હતા. અને આજે એટલા માટે જ આપણે અડત્રીસમાં નિર્વાણ દિવસે એમને યાદ કરીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમણે જે માર્ગ અમને બતાવ્યો છે એ માર્ગ ઉપર અમે ચાલીએ અને વિસનગરના નાગરિકો માટેની સુવિધાઓને વધુને વધુ સુસજ્જ કરી શકીએ. આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી એ ગુજરાતની એક નામાંકિત યુનિવર્સિટી તરીકે નામના મેળવી છે. સાંકળચંદ દાદાના અચૂક એની અંદર આશીર્વાદ અમને મળ્યા છે અને આપણે ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી તરીકે સાંકળચંદ દાદાના નામે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સ્થાપી શક્યા છીએ, એનો આજે આપણે સૌને આનંદ છે અને આજ આપણે સાચી શ્રદ્ધાંજલિ એ સાંકળચંદ દાદાને આપી શક્યા છીએ. આપણા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓનું ભાવિ ઉજ્જવળ બને, સંસ્થા દ્વારા શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે વધુ ને વધુ સુવિધાઓ વિદ્યાર્થીઓ અને નાગરિકોને મળે એ માટે અમે સૌ કટિબદ્ધ છીએ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ છેલ્લા સાત વર્ષની અંદર ખૂબ જ પ્રગતિ કરી અને ગુજરાતની અંદર પોતાનું એક આગવું સ્થાન પ્રાપ્ત કરેલું છે. શિક્ષણ ક્ષેત્રે નવા ઇનોવેશન્સ થાય, આરોગ્ય ક્ષેત્રે સારામાં સારી આરોગ્યની સારવાર મળે અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઉજ્જવળ થાય તે હેતુથી આજે સાંકળચંદ પટેલ યુનિવર્સિટી કાર્યરત છે. આજે સાતમો પદવીદાન સમારંભ એ સાંકળચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અને આજે સાતમા પદવીદાન સમારંભમાં અઢારસો ચાર વિદ્યાર્થીઓને પદવી આજે એનાયત કરવામાં આવવાની છે. સાથે સાથે નૂતન જનરલ હોસ્પિટલની અંદર અદ્યતન કેથલેબનું આજે ઉદ્ઘાટન છે. સાથે સાથે બસો બેડની આપણે બસો કેપેસિટીની વિદ્યાર્થીનીઓ માટેની હોસ્ટેલનું પણ લોકાર્પણ છે. લગભગ પચીસ કરોડના અંદાજિત ખર્ચથી બનેલી આ બંને સુવિધાઓ આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. અને ગુજરાત રાજ્યના અમારા માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ આજે આ કાર્યક્રમની અંદર ચીફ ગેસ્ટ તરીકે આવવાના હતા, પરંતુ ગુજરાત સરકારના અગાઉના આયોજનના કારણે ગઈકાલથી એમને ત્રણ દિવસના પ્રવાસે બહાર જવાનું થયું છે, ત્યારે તેમણે પણ આપણા આજના પદવીદાન સમારંભ માટે શુભેચ્છાઓ પાઠવી છે. આજે પદવીદાન સમારંભની અંદર મુખ્ય અતિથિઓ અને શુભચિંતકોની હાજરીની અંદર અઢારસો ને ચાર વિદ્યાર્થીઓની આજે પદવીદાન અમે એનાયત કરવાના છીએ. એ પદવીદાનથી વિદ્યાર્થીઓ પોતે આજે દેશની અંદર એક જાગૃત નાગરિક તરીકે પોતાના ફિલ્ડની અંદર યુનિવર્સિટી દ્વારા આપવામાં આવેલા એજ્યુકેશન, સ્કિલ અને નોલેજ દ્વારા પોતાની કારકિર્દી શરૂ કરી રહ્યા છે. હું તમામ આઠસો ચાર વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને તેમના વાલીઓ, પેરેન્ટ્સ કે જેમણે ખૂબ આશાઓ સાથે પોતાના વિદ્યાર્થીઓની ઘડતર માટે પ્રયત્ન કરેલા છે, તેમને પણ આજે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી યુનિવર્સિટીના ઓફિશિયલ્સ, અમારા વાઇસ ચાન્સલર, અમારા રજિસ્ટ્રાર, ડીન્સ, એચઓડી, એચઓઆઈ અને ફેકલ્ટી મેમ્બર્સને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે તેમના અથાગ પ્રયત્નોથી આજે પોતે પોતાના નોલેજને વિદ્યાર્થીઓને આપ્યું છે અને દેશના ઘડતરમાં આવા વિદ્યાર્થીઓ ચોક્કસપણે પોતાનું કાર્ય કરશે એવી આશા સાથે સૌને આજના દિવસની શુભકામનાઓ પાઠવું છું.